તેરે બિન.
ચેવા બેઠા નહીં બિંદાસ?
ઓવા.
શું કરે હતી?
કોઈ નહીં, બેઠે તો.
હું કહું?
હા.
ખોટા, દર વખત હું નાસ્તો કરાવું, બરોબર?
હા.
આજે મને જબરજસ્ત ભૂખ લાગી, આ તને મને નાસ્તો કરાવવો પડશે.
તે મારા વરોણે ઘેર આવ્યો હતું.
ઓહો, તારા વરોણે આવ્યો હું. આ તારી આશાએ જ આવ્યો ને. દર વખત મારું નહીં ખાઈ જતો ને તું. જોનો હોય તને કે રાજુ ભૂખ લાગી હે તે પકોડી ખવડાવું, દાબેલી ખવડાવું, વડાપાવ ખવડાવું, નહીં ગણાવું, બધું ચેટલું એ ખવડાવ્યું હોય. તારે ખવડાવું કે નહીં ખવડાવું? મને જબ્બર ભૂખ લાગી હે કે.
એટલે આજે તારી ઈચ્છા હિંમત છે કે મારે જોડે ખાવું જ છે એમ?
ઓહો, આ મારું ખાઈ ખાઈને તો કેવું શરીર કરી જોજે, ફૂટું ફૂટું થઈ રહ્યું હે પેટ. ખવડાવું કે નહીં ખવડાવું કે સંબંધ કટ કરવા? હા,
ખવડાવું, શાંતિ તો રાખ પણ.
હા હા કે ભૂખ લાગી હે એટલે રીહ ચડી હ.
હા, કોકની મજબૂરી નહીં સમજતો, પૈસા હોય ના હોય.
એ બધું મારે ને જોવાનું, તાર જોડે પૈસા હોય કે ના હોય. આજે મને નાસ્તો કરાવો પછી ખોટા જો, નકર આપણું મગજ આજ હે ને જતું રહ્યું હોય. આ જબ્બો વેચીને મને નાસ્તો કરાયા જ.
આજે હારું એક રૂપિયો નહીં, ખરા ટાઈમે કરી હારું વાત.
મને તો ભૂખ લાગી હે જો ખોટા. આજે મને તબિયતથી ખવડાવવું પડશે, તું ગમે તે જ ના કરે. શું કરવાનું હે કે?
શું કરો છો નાસ્તો?
જે તું ખવડાવે. આજ મને ભૂખ લાગી, આજ મારે ખાવું પડશે જો ખોટા.
સારું તે હેઠ ખવડાવ.
મારા જોડે એક રૂપિયો નહીં, પહેલાથી કહી દઉં હું.
હા તે કરાવું હું.
હા હા,
હે ને, તું તાર શાંતિથી જે નાસ્તો કરવો કરજે, બરોબર હે ને?
એ તો કરવાનો જ છે ને તાને. ઓહો,
પૈસાનું તો હું કૂટું ગમે તે કરું, બધું મારામાં આવ્યું.
હવે તારામાં આવ્યું બધું? હા, માજુરી એક રૂપિયો નહીં, કહી દઉં.
હા સારું લે, પછી કેટલું હું માઇકમાં બોલે લે.
હા, જાહેર જો ખોટા, આ લાડી આવી પકોડીની જો.
હા હા, એ રીત લારી ખવડાવવાનું.
ઓ વ, મને તો એમ પકોડી ખબર મસ્ત બનાવે હ, મસાલા વાળી.
હા તે ખવડાવવાનું.
હું
આજ મારી તરફથી પકોડી તારી,
હા, તે ખાવી જ પડશે ને. હું નવાઈ કરાવશો?
બરોબર?
બહુ ખાઈ ગયેલા હો તમે.
ના ના, ખવડાવું તને યાર, ચો ના પાડી મેં.
હા, તે ખવડાવી જ પડશે ને. લહેર.
એમ કર, તું પોક, હું આવું.
હા, ના, તું ખસી જાય તો
ના ખસું લે, મારા પર વિશ્વાસ નહીં
આટલોય નહીં.
તારા? હો મજુ બહુ આવું જ છું, તું ચાલુ કરતા કરતા જ હું આવું.
સાચું કે ને?
હું આવું બસ, પછી ચાલુ કરજે.
આ ત્યાં હું એક વાત જોઉં તારી, નકર મગજ નહીં હારું.
હા બસ, સારું સારું, મગજ ઠંડુ રાખતું તું.
હાર, હું જઉં.
ઓ હા હા.
હા, આય તું હાલ.
આવા હવે કઈનું મોટું હું ચાલુ કરે તું હું ગુંદ ગુંદ કરતો તો પેલા ભાઈ જોડી
સુધી કરી ના ચાલુ. હા, એ તો હગા હતા લે.
તારા જબ્બર હગો હ બધા મેં બનાવરા હેડ.
લે હા, આલજો ભાઈ ડીશ.
હા મસ્ત પકોડી બનાવો હો.
ખવડાવો ભાઈને, ખવડાવો પકોડી હે ને.
હા
ખા
ભૂસો ને ભૂસો જ રહ્યો ને તું તો.
ખા ખા.
હમ
લે હું ખાઉં એક.
ચેવી બનાવ પકોડી?
Best best.
લે ચંચળ.
રાગે રાગે ખા, રાગે રાગે.
હમ મજા આવી હો.
ખાઓ છે ભાઈ. બસ કેટલા થઈ?
એકસો એંસીની થઈ.
એકસો ના?
એંસી.
એ ખોટા દૂરમૂર કરે છે કે બસ હજુ થોડી ભૂખ આવી યાર. વીની કરે દે બીજી એટલે બસો થઈ જા હો.
બસોની કરી દો.
હવ
ઓ
પૈસા
એ તો આલુ હું હે ને.
પૈસા તો ખોટા માં એક રૂપિયો નહીં હો.
હું નહીં બેઠ્યો,
આમ પેલા ભાઈનું શરીર કેવું હજો હાજા નહીં મેલા ડીસો દોરાવી ના પડાવો મને.
હું બેઠ્યો, તું ખા.
ઓવ હાલ દેજે પૈસા.
લે, બસોની પૂરી.
વી પૂરી ને? ઓકે, વીસની ત્રણ થઈ જઈએ. ભાવ વધી ગયા નહીં?
વધી ગયા.
લાઈક હું ખાઈ લઉં હે ને.
હવે ખા, અડધું તો તું ખાઈ ગયો.
હા, હું
હમ
મજા આવી.
મજા આવી મજા આવી. હવે થોડું સારું થયું યાર, ઠંડક થઈ પેટમાં. હું
પેલા બસો ત્યાં ને?
બસો બસો લાવો ફટફટ.
હા, બસો ને પેલા ભાઈ હાલ દેશી.
હા ચિયા ભાઈ,
પેલા એક્ટિવા ઉપર બેઠા ને એ રહ્યા.
એ તો કશું બોલતા નહીં.
સારું, હું કહું છું ને.
હાલ કેવડાવો.
ઓ દીનભાઈ,
એ હા,
જોઈ લીધું ને?
પૈસા પૈસા કરતો તો ખોટા ભાઈ,
અને કરવાનું કરો ફટાફટ. હેલો
સારું,
પણ ટણી ચેટલી કરે હલે.
બસ આવજો. સરસ બનાવે ને પકોડી.
હા હા સરસ, એ તો આવીશું હો.
સરસ બને હે ને. સ્વર પેટીનો ઈલાજ કરો તમે તમારી.
અવાજ જ નહીં કરતો ને. વધારે પકોડી ખવાઈ જઈ તો હેડવાની ને ખોટા શું વાત કરે.
તે માપની ના ખવાય.
તે ભૂખ લાગી તો ખાવી તો પડે ને. હવે ટોક ટોક ના કરે.
ખા.
અને હું કહું
હા,
તી એવી હું કારીગરી કરી હતી પેલા હગાયા પણ પકોડી વાળા જવા દીધા રે. હા, મને તોની વાત ખૂંચા હે મનમાં ખોટા. સાચું કહું યાર.
હું કોણ થાય
અરે પેલા હગા અંગા હું ઘૂસપૂસ કરતો હતો લે.
એ તો એના તો પૈસા હતા ને,
હા, અને તારા જોડે પૈસા નતા, મારા જોડે નતા, અને તે હું કારીગરી કરી હતી પેલા આપણે જવા દીધા લે.
એના માટે આપણે પાછળ જવું પડશે પાછું.
એવું? હા,
હમ મજામાં હગા?
હો, મજા મજા, બસ શાંતિ ચાલે.
કેવું ચાલે કયો? હું કહું, અમે પેલા બ્લોગ વીડિયો બનાવીએ.
હા, બ્લોગ વીડિયો. હમ હમ ખાવા પીવાના,
હમ ખાવા પીવાના, ખાવા પીવાના એટલે પીવાના, પેલું પીવાના નહીં, ખાવાના હે ને, નાસ્તા પોણીના.
ખાવાના. સરસ, સારું સારું કામ કરો હતી.
હમ તમારા વિડીયોમાં આવું?
હમ વીડિયો મારે આબુ નહીં યાર.
હમ એકી દારા ફેમસ થઈ જશો.
અલ્યા, એના મારે તો મને રાતે સપનું આવ્યું હતું પાછું
તે સપનું મારા જોડેથી જ આવ્યું તું ફરતું ફરતું.
એવું. હ, અને અમુક કોઈક ફેમસ થવાય.
તાણે ફેમસ એટલે બીજા દા તો તમને ફોટા પડાવવા આવશે પબ્લિક.
હું વાત કરો હગા, મારે આબુ છે યાર.
તાણે હા હા, પગે ના પડશો.
હા, બોલો.
હું કહું, તમારે કશું ફોન બંધ કરી દો તમારો, હે ને?
હા, કરી દીધો. હા
તમારે ખાલી કેટલું કરવાનું હોય કે હું તોથી બૂમ પાડું ને એટલે તમારે ખાલી હોય હાથ લોબો કરવાનો હોય.
હા હા, એક્ટિંગમાં સ્માઇલ આવે ચાલે.
સ્માઈલ ચાલે.
ઓમ
આ હું લઈને આવ્યા કાકા?
એ તો ફરતા હોય બધા, ચાર પાંચ માણસો ફરતા હોય મારા આજુબાજુ ફરતા હોય.
હા હા, એ તમારે ખાલી હાથ લોબો કરવાનો.
હા, ઓમ જ એટલે ફેમસ.
હા, હે ને ફેમસ. બીજા દાર તમે મને ખોરતા ખોરતા આવશો.
હું વાત કરો, અરે વાહ.
ઓવા હો ને, એટલે હું પોકું હો ને.
હા, ખાલી
પણ તમે એ બાદ ના જોતા, ખાલી મોબાઈલમાં ધ્યાન આલજો ને. હું બૂમ પાડું, તમારું નામ
ઓ, મારું નામ દિનેશભાઈ. હે, હા, Okay okay.
દિનેશભાઈ ને? હું દિનેશભાઈ બૂમ પાડું ને તમારે હાથ લોબો કરવાનો. okay, લ્યો સ્માઈલમાં.
ઓમ સ્માઇલમાં
હા હા ખરું.
ઓકે. હા હા અરે હા, ફેમસ.
લ્યો,
ખાલી ઓમ જ કરવાનું.
વાહ ખોટા વાહ, તારી કારીગરી હો. તું તો જબર બુદ્ધિ દોરાઈ ખોટા,
એના તો પૈસા હતા ને.
જબરજસ્ત તાર તો માઇન્ડ. હું વાત કરે હ.
બે જાહેર.
હા, બે જો હું કહું, કાલે હું આવ્યો હું આવું માઇન્ડ દોરાવજે.
હા, અરે જબરજસ્ત મને.
હો, એ તો કાલે કોઈ ખગો બે જશે કન.
એ હા.
હા ને.